નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. ડેડિયાપાડા ધારાસભ્ય Chaitar vasava નર્મદા જિલ્લાની કલેક્ટર કચેરી આવેદનપત્ર આપવા માટે આવી રહ્યા છે. પ્રકારના સમાચાર વહેતા નર્મદા જિલ્લા પોલીસે બંદોબસ્ત ગોઠવી દીધો છે. Rajpiplaના પ્રવેશ દ્વાર એવા વડિયા જકાત નાકા ખાતે પોલીસે બેરિકેડિંગ પણ કરી દીધું છે. આવતા જતા વાહનોને ચેક કરી રહ્યા છે, કોણ આવી રહ્યું છે, શા માટે આવી રહ્યું છે એવી પૂછપરછ ચાલી રહી છે. દર્શકોને જણાવી દઈએ કે બે દિવસ પહેલા જે ડેડિયાપાડાના ધારાસભ્ય અને ભરૂચના સાંસદ વચ્ચે જે ઘર્ષણનો બનાવ થયો છે ડેડિયાપાડા તાલુકા કચેરીએ, અને એના વીડિયો સમગ્ર ગુજરાતમાં વાયરલ થયા હતા. ત્યારબાદ તેમણે પોલીસ કાર્યવાહીની માંગણી કરી હતી Chaitar vasavaએ ડેડિયાપાડા પોલીસ પાસે. પરંતુ હવે તેઓ નર્મદા જિલ્લા કલેક્ટર કચેરીએ ખાતે આવશે અને જિલ્લા કલેક્ટરને પણ આ બાબતે પોતાનું આવેદનપત્ર પાઠવવાના છે. આવેદનપત્રમાં શું લખેલું છે, શું એમની માંગ છે અને એમને ગામમાં પ્રવેશ આપવામાં આવશે કે કેમ, એના ઉપર પણ સવાલ છે. જિલ્લા કલેક્ટર કચેરીની વાત કરીએ તો ત્યાં પણ ગેટ બંધ કરી દેવામાં આવ્યા છે. જે મુલાકાતીઓ આવી રહ્યા છે, જે કામ અર્થે લોકો આવી રહ્યા છે, એમની પણ પૂછપરછ ચાલી રહી છે. છેલ્લા અડધો કલાકથી પોલીસ અહીંયા વેઇટ કરી રહી છે Chaitar vasava આવે એ માટેની. અહીંયા આવશે તે તે વખતના દ્રશ્યો અને તે વખતની પરિસ્થિતિનું તમામ તમને ડિટેલ અમે આપવાના છે. નર્મદા લાઈવની આ ચેનલ સાથે તમે જોડાયેલા રહેજો.